મારું નામ કુલદીપસિંહ જાડેજા છે. હું ગજાનન પાર્કમાં રહેવાસી છું પડધરીનો. અમે અહીંયા આજ સાંજના સાડા છની આસપાસ સ્થાનિક લોકોને જાણ સ્થાનિક લોકો એમને જાણ કરતાં એવી જાણ ખબર પડી કે કે અહીંયા આપણે એક ગાય અથવા કોઈ પશુને કોઈએ સળગાવેલું છે. એવી જાણ થતાં અમે લોકો ત્યાં રૂબરૂ જઈને તપાસ કરી લતાવાસીઓએ, અને લતાવાસીઓએ જોયું કે અહીંયા કોઈએ એવું પ્રકારનું કૃત્ય કરેલું છે કે સળગાવેલું છે અથવા કંઈ પણ કેમિકલ નાખીને કે કોઈ પણ રીતે કરેલ છે. અને અમે આ ઘટનાને બહુ પણ ઓલી ખરાબ રીતે ઓલી કરીએ છીએ, વખોડી કાઢીએ છીએ. અને આનામાં અમે કહેવા માગીએ છીએ કે પોલીસને કે આનામાં યોગ્ય પગલાં લે અને યોગ્ય કાર્યવાહી કરે.
વડિયા, હું પડધરીનો એક નાગરિક છું. આજ રોજ જે એક બનાવ બનેલ છે, જે પડધરી ગજાનન સોસાયટીની અંદર, જે મને જાણ થતાં અથવા સોસાયટીના જે ગ્રામજનોએ મને જાણ થતાં મને સ્થાનિક વ્યક્તિએ જાણ કરી કે ભાઈ અહીંયા કોઈ એક જનાવર મરી ગયેલ છે, એને સળગાવેલું છે, એટલે આના માટે શું કરવાનું? એટલે મેં સ્થાનિક લોકોને કીધું કે ભાઈ પડધરી પહેલાં તો આપણે પોલીસને જાણ કરીએ અથવા સ્થાનિક આપણા આજુબાજુના બધા વ્યક્તિઓને જાણ કરીએ, કારણ કે સળગાવવાનો કોઈનો અધિકાર છે નહીં. મરી ગયેલું જનાવર કોઈ પણ હોય, એને ગ્રામ પંચાયત હોય અથવા નગરપાલિકા હોય, તો એને પહેલાં નગરપાલિકાને ગ્રામ પંચાયતને જાણ કરવી પડે કે આ ઢોરું મરી ગયેલું છે, અથવા કૂતરું હોય, કોઈ પણ જનાવર હોય, એને દાટવાનો અધિકાર છે અથવા ગમે એની વિધિ કરવાનો, એને સળગાવવાનો અધિકાર કોઈ પણ પબ્લિકને, કોઈ પણ આમ નાગરિકને કોઈનો અધિકાર નથી. અમે કોઈ સમાજનું નામ નથી દેતા, અમે કોઈ સમાજનું નામ નથી દેતા, પણ સળગાવવાનો અધિકાર કોઈને છે નહીં. એટલે અમારી એક નમ્ર અપીલ છે સરકારને કે પડધરીની અંદર આવા જો બનાવ, આ તો પહેલો બનાવ છે, અને આવા જો બનાવ બનશે કાલ સવારે કોઈ પણ જીવતું જનાવર હોય કે મરી ગયેલું જનાવર હોય, એને સળગાવવાનો અધિકાર કોઈને છે નહીં. તો આની અમે સરકારશ્રી અથવા પડધરી પોલીસને અમારી નમ્ર અપીલ છે કે આની અમે કડકને કડક પગલાં લે એવી અમારી અપીલ છે.